હું જમી જ રહ્યો હતો અંદર એ જ વખતે પ્લેન ક્રેશ થયું એ વખતે, અને ત્યારે જ મતલબ હજુ તો થાળી મૂકીને હાથ હાથ ધોવાનું બધું બી બાકી હતું અને બસ હાથ ધોવા સુધી પહોંચ્યા બી નહોતા અને અચાનક જ આટલો અવાજ આવ્યો. અને અવાજ આવ્યા પછી તો એમ કે પહેલાં તો ભૂકંપનું લાગ્યું, પછી બીજી કોઈ સંભાવના એર સ્ટ્રાઇકની લાગી કે હમણાં વોર ચાલી રહ્યું હતું એટલે. અને બાકી આવું તો કદી વિચાર્યું જ નહોતું કે પ્લેન ક્રેશ થઈ ગયું હશે. અને આજુબાજુથી પણ બધું દિવાલો બી હલવા માંડી હતી, આ તે એક દિવાલ તો પડી બી ગઈ હતી. એન્ટ્રન્સ જે અમારો એન્ટ્રી ગેટ હતો મેસનો, એ સાઈડનું બધું મોસ્ટ ઓફ પડવા માંડ્યું હતું. અને આજુબાજુથી બી એટલી ધૂળ, જે દિવાલના કલર આ તે હોય એ બી બધું ચોંટી જ ગયું હતું. ઓલમોસ્ટ બધો આખો કપડાં એ જ થઈ ગયા હતા. અને પછી થોડી વાર તો એવું હતું કે કોઈ બી દેખાય નહીં આપણને બી, આપણે આખા ના દેખાઈએ એવું, અને રસ્તો બી ના દેખાય, પણ ઓલમોસ્ટ આઈડિયા હોય એટલા માટે બહાર બી પહોંચ્યા. અને દોઢ બે મિનિટ સુધી સતત આટલો ને આટલો અવાજ રહ્યો હતો. તરત જ બ્લાસ્ટ બી થઈ ગયું હતું, અમારા ઉપર જ ક્રેશ થઈને તરત બ્લાસ્ટ થઈ ગયું હતું.